નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. ભારતીય હવામાન વિભાગે તમિલનાડુમાં વાવાઝોડાને લઈને મોટી આગાહી કરી છે. આ વાવાઝોડું ક્યારે ત્રાટકશે અને કયા કયા રાજ્યોને અસર કરશે, આ તમામ માહિતી વિશે વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ભારતીય હવામાન વિભાગ દ્વારા દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડી પર સર્જાતા ડિપ્રેશનના લીધે ચોવીસ કલાકમાં વાવાઝોડાના સંકટની આગાહી કરવામાં આવી છે. આઈએમડી મુજબ છેલ્લા થોડા દિવસોથી વાવાઝોડા અને તોફાનનો ભય તમિલનાડુના દરિયા કિનારે સૌથી વધારે જોવા મળવાનો છે. તમને જણાવી દઈએ કે બંગાળની ખાડીના દક્ષિણ પશ્ચિમમાં સ્થિત આ ડિપ્રેશનના લીધે બાર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઉત્તર ઉત્તર પશ્ચિમ તરફ હાલ આ સતત આગળ વધી રહ્યું છે. જ્યારે અત્યારે ત્રિકોલમાલીથી લગભગ ત્રણસો દસ કિલોમીટર દક્ષિણ પૂર્વમાં, ચેન્નાઈથી આઠસો કિલોમીટર, પોંડિચેરીથી સાતસો દસ કિલોમીટર દક્ષિણ દક્ષિણ પૂર્વમાં અને નાગાપટ્ટનમથી પાંચસો નેવું કિલોમીટર દક્ષિણ દક્ષિણ પૂર્વમાં છે. આ વાવાઝોડું ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધીને શ્રીલંકાના દરિયાકાંઠાને પાર કરીને ભારતીય તરફ આગળ વધવાનું છે. તેના લીધે અધિકારીઓ અને રહેવાસીઓ તરફથી પૂરતી તકેદારી રખાશે. તેમજ વાવાઝોડાને લીધે તમિલનાડુના દરિયા કિનારે ભારે વરસાદ, તેજ પવન ફૂંકાશે. તેના લીધે દરિયાકાંઠાના સમુદાયોને અપડેટ રહેવા અને સ્થાનિક અધિકારીઓની સલામતી સૂચનાઓનું પાલન કરવાની સલાહ અપાઈ છે. તેની સાથે આ ઝડપી પવન વાવાઝોડામાં ફેરવાશે કે નહીં, પરંતુ આગામી અડતાલીસ કલાક તમિલનાડુ, પોંડિચેરી, કરાઈકલ અને દક્ષિણ આંધ્રપ્રદેશમાં ખરાબ હવામાન રહેવાની આગાહી કરવામાં આવી છે. ભારે વરસાદ સામાન્ય જનજીવન વેરવિખેર કરી શકે છે અને સંદેશાવ્યવહાર અને કનેક્ટિવિટી પર અસર પહોંચી શકે છે. તેના લીધે લોકોને સલામત સ્થળે ખસેડવા જેવા તમામ સાવચેતીના પગલાં ભરવા જરૂરી છે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.